ફિનિશિંગ સ્કૂલ ટ્રેનિંગ પ્રોગ્રામનો સમાપન કાર્યક્રમ યોજાયો. શ્રીમતી વીડીઘેલાણીમહિલાઆર્ટ્સકોલેજ સાવરકુંડલામાં ગુજરાત ગવર્મેન્ટ અને કેસીજીના સંયુક્ત ઉપક્રમે ફિનિશિંગ સ્કૂલ ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન તારીખ 3 ફેબ્રુઆરી 2025ને સોમવારથી શરૂ કરવામાં આવ્યું હતું. આ લાઈફ સ્કિલ ટ્રેનિંગ પ્રોગ્રામના સમાપન કાર્યક્રમમાં બહેનો દ્વારા ઇન્ટરવ્યૂ સ્કિલ, કેટવોકનું આયોજન થયું હતું. કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ શ્રી ચાવડા સાહેબે બહેનોને શુભેચ્છા પાઠવી હતી. ફિનિશિંગ સ્કૂલના ટ્રેનર સ્નેહાબેન કટારાએ પોતાનો પ્રતિભાવ આપ્યો હતો. કાર્યક્રમની આભાર વિધિ પ્રોગ્રામના કોઓર્ડિનેટર ડૉક્ટર રૂક્ષાનાબેન કુરેશીએ કરેલ. આ કાર્યક્રમનું સભા સંચાલન કોલેજની વિદ્યાર્થીની ચુડાસમા આરતી અને જાદવ ફીજુએ કરેલ. કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર સ્ટાફે જહેમત ઉઠાવેલ હતી.
શ્રી નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી વીડીઘેલાણીમહિલા આર્ટ્સ કોલેજમાં ગુજરાત ગવર્મેન્ટ અને કેસીજી આયોજિત ફિનિશિંગ સ્કૂલ ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન છે એ કરવામાં આવેલ, જેમાં 35 બહેનો છે એ લોકો જોડાય. જે ટ્રેનર તરીકે આવેલ બહેન છે એ અરવલ્લીથી સ્નેહાબેન કટારિયાએ 10 દિવસની લાઈફ સ્કિલ અંગેની ટ્રેનિંગ છે એ આપેલ, જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓમાં best personality development, skill development, સાથે સાથે સેલ્ફ રિસ્પેક્ટ, સેલ્ફ ડિસિપ્લિન જેવા વર્ગો છે એનું આયોજન કરેલ, જેમાં દરેક બહેનો છે એ ઉત્સાહથી જોડાયેલ.
નમસ્કાર, હું ચુડાસમા આરતી, શ્રીમતી વીડીઘેલાણીમહિલા આર્ટ્સ કોલેજની સ્ટુડન્ટ, જેમાં અમારી કોલેજમાં 10 દિવસ લાઈફ સ્કિલ પ્રોગ્રામ ચાલ્યો, જેની અંદર અમારા કોલેજના પ્રિન્સિપાલ DL Chavda sir, coordinator doctor Ruksana madam Qureshi અને લાઈફ સ્કિલ પ્રોગ્રામના જે મેડમ જે અરવલ્લીથી આવેલા સ્નેહા મેમ કટારાએ, જેઓને અમારા જીવનની અંદર અમને લાઈફ સ્કિલ વિશે બહુ ઘણું બધું શીખવ્યું, જેમાં અમને લોકોને સેલ્ફ કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ, કોની સામે કઈ રીતે પ્રેઝન્ટ થવું, શું બોલવું અને આપણા ડ્રેસ કોડ તેમજ ટીમવર્ક અને કહી શકાય કે આપણા જીવનની અંદર ઘણા બધા ચેન્જીસ લાવ્યા અને બીજું ઘણું બધું શીખવ્યું પણ, જેની અંદર અમે કઈ રીતે કોની સામે બોલી શકીએ, ઇન્ટરવ્યૂ કઈ રીતે આપી શકીએ અને બીજું કે કઈ રીતે આપણો ડ્રેસ કોડ હોવો જોઈએ અને ટીમ વર્ક પણ કરાવ્યું, જેની અંદર અમને લોકોને એકબીજા સાથે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કઈ રીતે વાતચીત કરવી અને બીજું કે કોની સામે કઈ રીતે બોલવું અને જ્યારે બહાર જઈએ છીએ ત્યારે કઈ રીતે આવવું અને બીજું કે આપણી પર્સનલી બાબત જે આપણે આ જીવનની અંદર શું ઉપયોગી છે અને શું મહત્ત્વનું છે તે પણ આપણને શીખવવામાં આવે છે. ખરેખર ફિનિશિંગ સ્કૂલ એ વ્યક્તિની અંદર ઘણા બધા ચેન્જીસ લાવી શકે છે, એટલા માટે દરેક વિદ્યાર્થીને ફિનિશિંગ સ્કૂલ જોઈન કરવી જોઈએ, જેની અંદર પહેલો સેશન સ્કિલ ડેવલપમેન્ટનો હતો અને ત્યારબાદ હવે સ્પોકન ઇંગ્લિશ, કે વ્યક્તિ પોતાનું ઇંગ્લિશ મજબૂત કરી શકે અને બીજા સાથે કઈ રીતે સંબંધને બોન્ડિંગમાં લાવવા, મજબૂત બનાવવા તેમજ કોની સામે કઈ રીતે બોલવું અને પ્રેઝન્ટ થવું વગેરે જેવી બાબત ફિનિશિંગ સ્કૂલની અંદર શીખવવામાં આવી છે.